નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો તે છે ભાવનગર જિલ્લાનું ગારિયાધાર અને ગારિયાધાર નગરપાલિકામાં અનુસૂચિત જાતના બે બહેનો વિજય બન્યા છે. ગારિયાધાર નગરપાલિકામાં વિજય બન્યા એમાં એક બેન કોંગ્રેસ તરફથી છે અને એક બેન ભાજપ તરફથી છે. જ્યારે કોંગ્રેસ તરફથી જીત્યા તેઓ બેન 267 મતથી જીત્યા છે, જ્યારે ભાજપ તરફથી જીત્યા એ બેન 109 મતથી જીત્યા છે. ત્યારે આ બંને બહેનોનું ગારિયાધાર અનુસૂચિત જાતિ સમાજ તરફથી સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે અને આ સન્માન સમારોહ એટલે ખરેખર કે જે સામસામે ચૂંટણી લડતા હતા એ બંને પાર્ટીના બંને બહેનો અત્યારે અનુસૂચિત જાતિ સમાજ બંનેને એક મંચ ઉપર લાવ્યા છે, જે ખરેખર સરાહનીય કામગીરી કહેવાય. કારણ કે ચૂંટણી સમયે જે સામસામે એકબીજાને વગોવ્યા હોય અને ત્યાર પછી બંને બેન અલગ અલગ વોર્ડમાંથી જીત્યા છે, પરંતુ બંનેની પાર્ટી તો જુદી જ, એટલે પાર્ટી તરીકે અલગ અલગ વોર્ડમાંથી જીત્યા છે અને અલગ અલગ પાર્ટીના છે. છતાં પણ આજે આનંદની વાત એ છે કે બંને બહેનો એક મંચ ઉપર બેઠી છે, જે ખરેખર ગારિયાધાર અનુસૂચિત જાતિ સમાજના જે આગેવાનો છે એમની જે કામગીરી છે અને જે એમનો સંપ છે તે ખરેખર બહુ જ કાબિલે તારીફ છે. કારણ કે બંને બહેનોમાં એક રેવર પરિવારની દીકરી છે, હિનાબેન રમેશભાઈ રેવર, જ્યારે એક બબભાઈ મકવાણાના દીકરા, તેમના દીકરાના વહુ એટલે કે બબભાઈ મકવાણાના પુત્રવધુ છે, જે આજે તારીખ 24/2/2025ના રોજ એક સમાજ તરીકે ઉમદા કામગીરી કરી છે અને ભાજપ કોંગ્રેસ ભૂલી અને જે બધા ભેગા બેઠા, જે હવે આજે જ્યારે નગરપાલિકામાં ગેજેટમાં નામ પ્રસિદ્ધ થાય ત્યારે આ બંને બહેનો નગરપાલિકાના કામમાં તેમના જે જે વોર્ડમાંથી ચૂંટાણા છે એ વોર્ડના લોકોના કામ કરવા માટે તત્પર રહેશે. જ્યારે લોકોને પણ હું વિનંતી કરું છું કે આ જે બંને બહેનો છે તે ખરેખર હજી અપરિપક્વ છે, એમને થોડો સમય આપજો, કારણ કે પરિપક્વ થવામાં એકાદ વર્ષ તો લાગી જ જશે, કારણ કે નગરપાલિકાનું પગથિયું પહેલી વખત ચડતા હોય અને નગરપાલિકામાં જે કામ કરવાની રીત છે એ રીત એમણે શીખવાની છે અને એ રીત શીખતા એમને અંદાજે એકાદ વર્ષ લાગશે.
કારણ કે પુરુષ હોય તો 2-3 મહિનામાં પરિપક્વ થઈ જાય, જ્યારે આ બહેનો છે એટલે બહુ જૂજ કિસ્સામાં નગરપાલિકાએ જવાનું હોય, જ્યારે પુરુષ હોય તો સતત નગરપાલિકાએ જતા આવતા હોય. એટલે લોકોને પણ વિનંતી છે કે બહેનોને એકાદ વર્ષ શાંતિથી કામ બતાવજો અને બહેનો કહે તો લોકો સાથે પણ જજો, કારણ કે નગરપાલિકા એક એવી વસ્તુ છે કે 5-25 માણસ સાથે ના જાય ત્યાં સુધી નગરપાલિકા કામ કરતી નથી. એ મને અનુભવ છે. અને બાપભાઈને પણ અનુભવ છે, રમેશભાઈને પણ અનુભવ છે. તેઓ પણ બંને સદસ્યના પ્રતિનિધિ તરીકે જઈને ચીફ ઓફિસર હોય કે પ્રમુખ હોય તેઓને દબાણ કરીને પણ કામ કરાવી શકશે. એટલે બહુ ચિંતાનો વિષય નથી. પણ એક વાતનો આનંદ ચોક્કસ છે કે બંને પાર્ટી આજે ભેગી થઈ અને જે જમણવાર સાથેનો કાર્યક્રમ ગોઠવ્યો છે તે બહુ સારી કામગીરી છે. અને કદાચ મારા ખ્યાલથી આગળની તો મને ખબર નથી, પણ કદાચ આવું અગાઉ નહીં બન્યું હોય એવું આજે ગારિયાધારમાં બન્યું છે, કારણ કે બંને પાર્ટીના મેમ્બરો એકસાથે એક સ્ટેજ ઉપર જોવા મળ્યા હોય એવું આજે પ્રથમવાર જોવા મળ્યું હોય એવું મારા ખ્યાલથી એવું લાગી રહ્યું છે. લોકો પણ હોંશે હોંશે ફૂલહાર કરવા આવી રહ્યા છે. અને હા, એક થોડીક વ્યવસ્થામાં ચૂક થઈ છે, કારણ કે ફૂલહારમાં વારાફરતી સ્ટેજ ખાલી રાખવાનું હતું અને વારાફરતી બે બે લોકોને સ્ટેજ ઉપર જવા દેવાના હતા. એની બદલીમાં જે એક સાથે ઢગલો થઈને જાય છે એ બરાબર ન કહેવાય એવું લાગી રહ્યું છે. પરંતુ આ પહેલી વખત છે એટલે લોકોને પણ શીખ મળી, બાપભાઈને પણ શીખ મળી, રમેશભાઈ રેવરને પણ શીખ મળી. હવે પછી નેક્સ્ટ પ્રોગ્રામ ગમે ત્યારે થશે ત્યારે વ્યવસ્થિત નામ બોલી અને સ્ટેજ ઉપર બોલાવશે કે ભાઈ આને આ બેન ફૂલહાર કરશે, આને આ ભાઈ ફૂલહાર કરશે. અને ખાસ કરીને તો હું એવું માનું છું કે જે ખરેખર ફૂલહાર ના કરવાના હોય, ફૂલહાર બ્રાહ્મણોના મંદિરમાં આપી દેવાની જરૂર છે અને આપણા લોકોને જે જરૂર છે કે આપણા લોકો આર્થિક રીતે સુખી નથી, તેઓને પૈસા આપવાની જરૂર છે. જ્યારે ફૂલહાર ભગવાનના મંદિરમાં દેવાની જરૂર છે. તો આજે ફૂલહારની વિધિ છે એ મંદિર માટે રાખવાની જરૂર છે.
આપણું મંદિર હોય, આપણા પૂજારી હોય, ત્યાં વાત અલગ છે, પરંતુ જે કાશી વિશ્વનાથ, બદ્રીનાથ, ત્યાં મોટા જે મંદિરો છે ત્યાં જઈને જે તમે પૈસા મૂકો છો ફૂલહારની બદલીમાં, ખરેખર ત્યાં ફૂલહાર જ કરવાના હોય, પૈસા મૂકવાના ન હોય. તમે જોઈ શકો છો બહુ જ માણસો ભેગા થયા છે અને આ કાર્યક્રમ પછી જમણવાર પણ કરવાનો છે. કાર્યક્રમ પૂરો થાય એટલે જમણવાર પણ થશે. હા, તમે જોઈ શકો છો તમામ લોકોના મેમ્બર તરફથી વધામણા કરવામાં આવ્યા છે. મેમ્બરો પણ ખુશ થઈ ગયા છે. નાના બાળકો પણ ખુશ છે. કુટુંબ કબીલા સાથે સ્ટેજ ઉપર બેસી ગયા છે. નાના બાળકોને પણ મોજ આવી ગઈ છે કે આ શું બની રહ્યું છે એમને પણ ખબર નથી. આમાં ઘણા બહેનો બેઠા, તેમને પણ ખબર નહીં હોય કે આ કોંગ્રેસ ભાજપ ભેગા થઈને કાર્યક્રમ કરે છે. એમને તો એટલી જ ખબર હશે કે બસ ફૂલહાર કરવા બોલાવ્યા છે અને જમવા બોલાવ્યા છે. ગામજનો પણ ઘણા આવ્યા છે, ગામના આગેવાનો પણ ઘણા આવ્યા છે.
બહુ અતિ સુંદર કાર્યક્રમ કર્યો છે. અનુસૂચિત જાતિ સમાજ ગારિયાધાર તરફથી સારો એવો કાર્યક્રમ આપવામાં આવ્યો અને જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ કાર્યક્રમ ગારિયાધાર શહેરમાંથી બીજા શહેરના લોકો પણ શીખ લેશે કે અહીંયા ભાજપ કોંગ્રેસ ભેગા થઈ અને સમાજની એકતા બતાવી છે, જે ખરેખર આ જ રીતે એકતા જળવાઈ રહેવી જોઈએ. ખરેખર ખૂબ જ સુંદર આયોજન છે. જે ગારિયાધાર નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ ખબર પડશે કે આ તો ગમે ત્યારે મારી ઉપર બે પાર્ટી ભેગી થઈને હલ્લો કરશે, એટલે એને પણ કામ કરવું પડશે. BOTAD Dastak news, LD Makwana, Botad.
ગારિયાધારના મિત્રોને જણાવવાનું કે આ બંને બહેનો જે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યનું જે સન્માન કરવામાં આવ્યું છે અને આ સન્માન કરવામાં આવ્યું એ સન્માન અનુસૂચિત જાતિ સમાજના લોકોએ જે કામગીરી કરી એ સરાહનીય કામગીરી છે. અને આ બંને બહેનોને પણ હું કહું છું કે તમે જે તમારું સન્માન કર્યું છે એ સન્માન મુજબ લોકોના કામ વ્યવસ્થિત અને સારી રીતે કરજો, કારણ કે તમારી ઉપર ભરોસો રાખી અને લોકો તમારું સન્માન કર્યું છે, એટલે એમને જે તમારું સન્માન કર્યું છે એ ખરેખર એળે ન જવું જોઈએ. તમે લોકોએ તમને મત આપ્યા છે, લોકોએ તમને મત આપી અને જીતાડ્યા છે, તો તમારે ખરેખર ગામનું અને સમાજનું હિત જોવું જોઈએ. અને તમે અનુસૂચિત જાતિ સીટ ઉપર ચૂંટણી જીત્યા છો એટલે પ્રથમ અગ્રતા અનુસૂચિત જાતિ સમાજના કામને આપવાની, કારણ કે તમે અનુસૂચિત જાતિ સીટ ઉપર જીત્યા છો તો તમારે પહેલાં અગ્રતા અનુસૂચિત જાતિ સમાજને આપવાની રહેશે. કારણ કે ભાજપને દબાણ થશે કે ઓલાનું કામ કરો, ઓલાનું નહીં કરતા, કોંગ્રેસનું દબાણ થશે કે ઓલાનું કામ કરો, ઓલાનું ન કરતા, પરંતુ તમારે અનુસૂચિત જાતિ સમાજનું કામ કરવાનું રહેશે. અને હા, જે ફૂલહાર છે, ફૂલહારનો કાર્યક્રમ બહુ ઓછો રાખો, કારણ કે અનુસૂચિત જાતિના જે લોકો છે એની પાસે આર્થિક રીતે ખૂબ કંગાળ છે. જ્યારે મંદિરમાં જાઓ, કાશી, મથુરા, દ્વારકા, ત્યાં હાર ચડાવવાના, ફૂલ ચડાવવાના, ત્યાં પૈસા નહીં દેવાના. અનુસૂચિત જાતિનું મંદિર હોય ત્યાં પૈસા આપો, એનો વાંધો નથી. અને આવા કાર્યક્રમોમાં ફૂલહાર નહીં પણ પૈસાથી સન્માન કરો તો એમને જે તમારા પાસેથી અપેક્ષા રાખી બેઠા છે, જેમ તમે એની પાસેથી અપેક્ષા રાખીને બેઠા છો, એમ નવેસરથી નવું શરૂ થાય અને તમારે લોકોને તમે ઉપયોગી થાઓ, એ તમને ઉપયોગી થાય એવી રીતે કામ કરો, એવી હું બંને બહેનોને કહું છું કે તમે લોકોનો વિશ્વાસ તોડતા નહીં અને લોકોના કામ કરજો એવી આશા સાથે ગારિયાધારના લોકોને, બંને બહેનોને વિનવું છું. LD Makwana, Botad.